છોતેરમાં પ્રજાસત્તાક પર્વની પાલીતાણા તાલુકા કક્ષાની ઉજવણી તાલુકા વહીવટીતંત્ર દ્વારા પાલીતાણા તાલુકાના જામવાડી ખાતે શ્રી જામવાડી કેન્દ્રવતી શાળા નંબર એકમાં કરવામાં આવી. કાર્યક્રમના અધ્યક્ષ પાલીતાણા મામલતદાર શ્રી વિજેડીયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ મામલતદાર દ્વારા કાર્યક્રમ અંતર્ગત પ્રવચન કરવામાં આવ્યું. આ તકે પાલીતાણાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, પાલીતાણાના ટાઉન પીઆઈ કરમટિયા સાહેબ, પીએસઆઈ, તાલુકા વિકાસ અધિકારી, ફોરેસ્ટ ઓફિસર સહિત પાલીતાણા તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ, શિક્ષકગણ, મામલતદાર કચેરીના સ્ટાફ, પત્રકારો, હોમગાર્ડ યુનિટ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધ્વજવંદન, સલામી પરેડ બાદ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી, જે બદલ અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવેલા તથા ઉપસ્થિત અધિકારીઓ તેમજ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા. અંતમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલું.
રજવાડાનું એકત્રીકરણ કરી અખંડ ભારત બનાવવાનું શ્રેય જેના નામે જાય છે તેવા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ પણ ગુજરાતમાં જ છે. આજે ગુજરાત રાજ્ય ખેતી તેમજ ઉદ્યોગના ક્ષેત્રે વિકસિત રાજ્ય બન્યું છે અને પ્રવાસ પર્યટન ક્ષેત્રની અંદર પણ ગુજરાત રાજ્ય દેશમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવી સરકારશ્રીની નેમ રહેલ છે. રાજ્યના ધાર્મિક સ્થળો, પર્યટનની આગવી ઓળખ અને તેમજ દરિયા કિનારાના વિસ્તારોમાં પણ પર્યટન થકી લોકો રોજગારી પ્રાપ્ત કરી શકે તેવા હેતુથી રાજ્ય સરકારે છેલ્લા કેટલાક વર્ષોથી અનેક પ્રયત્નો કરેલ છે. સરદાર શ્રી વલ્લભભાઈ પટેલથી એકસો બ્યાસી મીટર જેટલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ રાજ્ય.